ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે મારા તરફથી અને મારા સમગ્ર પરિવાર તરફથી શુભેચ્છા પાઠવું છું, લાખ લાખ અભિનંદન પાઠવું છું. ગુજરાતી તરીકે મને અને સમગ્ર ગુજરાતના લોકોને ગૌરવ છે કે આ દેશની આઝાદી બે ગુજરાતી મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે અપાવી. ત્યારબાદ સિત્તેર વર્ષ પછી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ હટાવીને દેશને સંપૂર્ણ આઝાદી અપાવવાનું કામ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈએ સહાય કર્યું. આજે ગુજરાતી તરીકે અમને વિશેષ આનંદ એટલા માટે થાય છે કે વિશ્વના કોઈ પણ દેશમાં અમે જઈએ અને કહીએ કે અમે ગુજરાતથી આવ્યા છે, ત્યારે પરદેશનો વ્યક્તિ એવું કહે છે કે નરેન્દ્ર મોદીના ત્યાંથી આવ્યા છે. એ સમગ્ર ગુજરાતીઓનું ગૌરવ વધારવાનું કામ છેલ્લા અગિયાર બાર વર્ષથી વડાપ્રધાન બન્યા પછી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. બીજી એમની વિશેષતા એ છે કે ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષ પછી પણ કોઈ પણ વ્યક્તિ એમને મળે તો એ વ્યક્તિને નામ સાથે બોલાવવાનું કામ એ નરેન્દ્ર મોદી કરતા હોય છે. બહુ જ ઓછા વ્યક્તિઓને આ યાદશક્તિ રહેતી હોય છે. બીજી વાત એ છે કે જનસંઘના વ્યક્તિઓ હોય, આરએસએસના વ્યક્તિઓ હોય કે જ્યારે કોઈ પણ હોદ્દા ઉપર નહોતા, એમને જે રાજ્યોમાં જાય ત્યારે મળવાનું અચૂક એ લોકો પસંદ કરતા હોય છે, એને ફોન કરે છે અને બોલાવે છે. આવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ગુજરાતનું ગૌરવ વધારવાનું કામ કર્યું છે. આજે એમને પંચોતેરમી વર્ષગાંઠ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમને સૌને આનંદ એટલા માટે થાય છે કે ગુજરાતીએ સમગ્ર વિશ્વમાં ગુજરાતનું ગૌરવ વધારવાનું કામ કર્યું છે.